એક દિવસ એવી વાત આવી કે ગોકુળની અંદર એક સુખિયા માલણ હતી. આ માલણ શું કરે? ગોકુળની અંદર ફળ વેચવા જાય, ફૂલ વેચવા જાય, તુલસીના પાંદ બધાને દેવા જાય અને કે ફળ લ્યો, ફળ લ્યો, બધે જગ્યાએ ફળ વેચતી. બધા પાસેથી વાત સાંભળી કનૈયાની કે કનૈયો આવો નટખટ છે, કનૈયો આવું કામ કરે છે. કનૈયાની વાતો સાંભળતા સાંભળતા માલણને એમ થયું કે મારે પણ કનૈયાના દર્શન કરવા છે. સુખિયા માલણ ઈચ્છા કરી, પણ સુખિયા માલણ રોજ આવે માં યશોદાના નેહડામાં, પણ કોઈ દિવસ કનૈયાના દર્શન થયા નહીં. આ સુખિયા માલણ રોજ ધ્યાન કરે, ગોકુળમાં ફળે કે કનૈયાના દર્શન કરવા છે, કનૈયાના દર્શન કરવા છે. પણ યાદ રાખજો, અધિકાર વગર કનૈયો દર્શન આપતો નથી. પેલે તમે અધિકારી બનો તો ભગવાન દર્શન આપે. આ સુખિયા માલણ રોજ ભગવાનને યાદ કરે. આમ કરતા કરતા છ મહિના થયા સાહેબ. એટલે કનૈયો વિચાર કરવા લાગ્યો, આજે છ છ મહિનાથી આ સુખિયા માલણ મારા દર્શન માટે આતુરતાથી રાહ જોવે છે, હવે મને દર્શન આપું. આજે કનૈયો જ્યારે સુખિયા માલણ આવે છે અને કનૈયો બહાર આવે ને કહે છે કે મને ફળ આપો ને. ને કનૈયાને જોઈને આજે સુખિયા માલણ બહુ આનંદિત થઈ છે. એટલે સુખિયા માલણ કહે છે કે તારું નામ શું છે? કે મારું નામ કનૈયો. તો કે એમ? તો કે હા. તારા પપ્પાનું નામ? મારા પપ્પાનું નામ નંદ. જોજો, બાળક નાનું હોય ને બોલે ને તો આપણે કેટલું મીઠું લાગે, આમ કાલું કાલું બોલે. એટલે આપણે એને પાછા પૂછીએ તારા મમ્મીનું નામ શું? અને એ બાળકની વાણી એટલી મધુર હોય સાહેબ, અને બોલે એટલે આપણે આનંદ થાય. એટલે આમ સુખિયા માલણ વાતો કરવા લાગી અને કનૈયાના દર્શન કરતી રહી. કનૈયો કે હવે મને ફળ તો આપો, કે ક્યારના તમે વાતો જ કરાવો છો? એટલે સુખિયા માલણ એમ કે ફળ દઈશ તો અંદર ચાલ્યો જશે. એટલે સુખિયા માલણે કીધું એક કામ કરો, જો તને ફળ ખપે ને તો મને કાંઈક આપ તો હું તને દઉં. તો કનૈયો કે શું? કે કાંઈ પણ લઈ આવ, ધાન લઈ આવ, કારણ કે મારી રોજી રોટી આમ ચાલે, હું વેચું, કોઈ મને ધાન આપે. એટલે કનૈયો પાછો ઘરમાં ગયો. ઘરમાં જઈ ડબ્બો ખોલી તો ચોખા હતા, એની મુઠ્ઠી ભરી અને મુઠ્ઠી ભરી ને આમ ઘરમાં દોડતો દોડતો આવે સુખિયા માલણ કને, તો અહીંયાથી બધા દાણા નીકળતા ગયા.
ને હાથમાં કાંઈ રહ્યું નહીં. આમ મુઠ્ઠી ખણીને હાલી આવ્યો. તો કે લે, હું લઈ આવ્યો, મને હવે ફળ દ્યો. એટલે સુખિયા માલણ કહે કે એક કામ કર, સુંડળો નીચો કરું છું, તને જેવા ખપે એવા ફળ તું લઈ લે ને એ ધાન તું અંદર નાખી દે. એટલે કનૈયા મુઠ્ઠી ખોલી ને એમાંથી બે ચાર ફળ લઈ લીધા ને મુઠ્ઠી ખોલતા ભાઈ કાંઈ નહીં, બે દાણા પડ્યા અંદર. ને સુખિયા માલણ કનૈયાના દર્શન કરતા કરતા ઘરે જાય છે. અને આજે સુખિયા માલણ બહુ આનંદિત થઈ કે આજે કનૈયાના મને દર્શન દીધા, આજે કનૈયાએ મને દર્શન દીધા. ને આ સુખિયા માલણ ભગવાનનો જપ કરતા કરતા, કૃષ્ણનો જપ કરતા કરતા ઘરે પહોંચી અને ઘરે પહોંચી અને આરે આનંદમાં હતી. ને સુંડલો નીચે રાખ્યો. ને જ્યાં સુંડલો નીચે રાખે તો સુંડલાની અંદરથી બે હીરા ચમકવા લાગ્યા. સાહેબ, વિચાર તો કરો કે આ બે હીરા ચમકવા લાગ્યા કે બે બે દાણાના ચોખા હતા એ બે હીરા બની ગયા. કોઈનો ભાર ન રાખે મુરાડી, એ તો આપે વ્યાજ તણી આપી. કોઈનો ભાર રાખતો નથી. આજે કનૈયાએ બે ચોખાના દાણામાંથી બે હીરા કરી દીધા. સાહેબ, આજે સુખિયા માલણ વિચાર કરવા લાગી કે મેં કાંઈ નથી માગ્યું, છતાં પણ આજે બે હીરા મને ક્યાંથી મળ્યા? યાદ રાખજો, ભગવાનનું નામ લ્યો, ભગવાનના જપ કરો. એ જપ કરતી વખતે કોઈ દિવસ ફળની આશા ન રાખો સાહેબ, માત્ર ને માત્ર કર્મ કરો. જે માણસ ફળની આશા રાખે છે ને એને કોઈ દિવસ સારું ફળ મળતું નથી. કર્મ કરો, ફળ પરમાત્મા અવશ્ય આપશે. આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમદી, આ જન્મને આવતા જન્મમાં આનું ફળ મળે, મળે અને મળે.